લોકસભા ચૂંટણીના પરિણામમાં ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાથી જીત હાંસલ કરીને ન માત્ર ભારતીય જનતા પાર્ટીની હેટ્રિકને રોકી છે, પરંતુ કોંગ્રેસમાં પ્રાણ પૂરવાનું કામ પણ કર્યું છે. છેલ્લી બે ટર્મથી કોંગ્રેસ છે તે એક બાદ એક હારનો સામનો કરતી રહી છે અને આ કોંગ્રેસને ગેનીબેન ઠાકોરની જીતે સજીવન કરી છે. ત્યારે સવાલ એ છે કે શું ગેનીબેન ઠાકોરની આ જીત બાદ ગુજરાતમાં કોંગ્રેસ ફરી બેઠી થશે? નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. 2014 બાદ કેન્દ્રમાં કોંગ્રેસે સારું પ્રદર્શન કરતા જાણે તેને નવું જીવનદાન મળ્યું છે. બીજી બાજુ ગુજરાતમાં મરણ પથારીએ પડેલી કોંગ્રેસને બનાસકાંઠાની જીતે સંજીવની બૂટી આપી છે. ગેનીબેન ઠાકોર માટે તો એવું કહેવું જ રહ્યું કે તેમની જીત છે તે કોંગ્રેસમાં પ્રાણ પૂરનારી છે, કારણ કે ગુજરાતમાં 25 વર્ષથી પણ વધુ સમયથી કોંગ્રેસ સત્તાથી દૂર છે અને તેમાં પણ 2022ની વિધાનસભાની ચૂંટણીનું પ્રદર્શન તો સૌથી ખરાબ રહ્યું, જેમાં કોંગ્રેસને માત્ર 17 બેઠકો જ મળી. એક સમય હતો કે 1985માં જ્યાં કોંગ્રેસને ગુજરાતમાં માધવસિંહ સોલંકીના કાળમાં સૌથી વધારે 149 બેઠક મળી હતી, ત્યાં કોંગ્રેસ સમય દર સમય નબળી પડતી ગઈ અને ભાજપનું પ્રદર્શન ખૂબ જ સારું થતું ગયું અને 2022માં તો ભાજપે માધવસિંહનો પણ રેકોર્ડ તોડતા સૌથી વધુ 156 બેઠક જીતી. જો લોકસભાની વાત કરીએ તો 2014 અને 2019 જેવું પ્રદર્શન ભાજપે ગુજરાતમાં પહેલાં કોઈ પાર્ટીએ કર્યું નથી, પરંતુ આ વખતે ગેનીબેન ઠાકોરે ભાજપના આ વિજય રથને રોક્યો છે અને આ વિજયને લઈને ગેનીબેને મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે બનાસકાંઠામાં તેમની જીતથી કોંગ્રેસને ઘણો ફાયદો થશે અને લોકોનો પાર્ટી પરનો વિશ્વાસ મજબૂત થશે. સાથે જ ગેનીબેનનું માનવું છે કે તેમના જીતના કારણે ઘણા વર્ષોથી કોંગ્રેસને જે નવી કેડરની જરૂર હતી તે કેડર પણ મળશે, નવા કાર્યકર્તાઓ પાર્ટીમાં જોડાશે. એ કાર્યકર્તાઓ જે વર્ષોથી તો કોંગ્રેસ પાસે હતા, પરંતુ કોઈને કોઈ કારણથી પાર્ટીથી દૂર થયા હતા, પરંતુ હવે આ જીત બાદ તે કાર્યકર્તાઓ પાછા પાર્ટીમાં આવે તેવી આશા ગેનીબેને વ્યક્ત કરી છે. 2024ની લોકસભા ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસના પ્રદર્શનની વાત કરીએ તો 7 બેઠક એવી જ્યાં કોંગ્રેસને 30%થી ઓછા મત મળ્યા. આ 7 બેઠકમાં અમદાવાદ પૂર્વ, ગાંધીનગર, નવસારી, પંચમહાલ, પોરબંદર, રાજકોટ અને વડોદરાનો સમાવેશ થાય છે. જો કે 6 બેઠક એવી જેમાં કોંગ્રેસને 40% કરતાં વધુ મત મળ્યા હતા. આ પૈકી બનાસકાંઠામાં 48.83% વોટ સાથે ગેનીબેનની જીત થઈ. બનાસકાંઠા ઉપરાંત જૂનાગઢ, પાટણ, સાબરકાંઠા અને વલસાડ જેવી બેઠકનો પણ તેમાં સમાવેશ થાય છે.
આપને જણાવી દઈએ કે રાજકીય નિષ્ણાંતોનું કહેવું છે કે જે પ્રકારે 30% જેટલા મત કોંગ્રેસને મળ્યા છે તેને જોતા ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ ખરાબ ન કહી શકાય, કારણ કે બાકીના 20% મતદારોની જ આખી લડાઈ છે અને તેમાં પણ બનાસકાંઠામાં જીત અને પાટણમાં જીતની લગોલગ મળેલા મતથી કોંગ્રેસને ચોક્કસ ફાયદો થઈ શકે છે. જો કે અહીં જોવાનું એ રહે છે કે કોંગ્રેસ હાઈકમાન્ડ જે દિલ્હી રહીને ગુજરાતની કમાન સંભાળે છે કે પછી રાજ્યની નેતાગીરીને કંઈ નવી તક આપે છે. આ જીત બાદ નિષ્ક્રિય થઈ ગયેલા કોંગ્રેસના અનેક લોકો સક્રિય થઈ શકે છે. જે કોંગ્રેસ છોડીને ગયા છે તે પણ પરત આવી શકે છે અને જો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રયાસ કરે તો તેને નવા ચહેરાઓ, નવા નેતાઓ પણ મળી શકે. આ તમામ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. નિષ્ણાંતોનું એવું પણ માનવું છે કે કોંગ્રેસની કામગીરી સામાન્ય રીતે માત્ર ચૂંટણી પૂરતી જ રહી છે. સમાજના અલગ અલગ વર્ગોને કોંગ્રેસ માત્ર ચૂંટણી સમયે જ મળતી હોય છે, બાકીના સમયમાં કોંગ્રેસના નેતાઓ લોકોની વચ્ચે નથી રહેતા અને તેની સીધી અસર કોંગ્રેસના પરિણામ પર પડે છે. માટે કોંગ્રેસે ગ્રાઉન્ડ લેવલ પર આવીને લોકો સાથે સંપર્ક કરવાની જરૂર છે. ત્યારે જો કોંગ્રેસ હવે નવા નેતા અને કાર્યકર્તાઓને પક્ષમાં લાવવામાં અને લોકો સુધી પહોંચીને સંપર્ક કરવામાં સફળ રહેશે તો ફરી એકવાર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂતીથી બેઠી થઈ શકશે. આપનું શું માનવું છે, કોંગ્રેસ ફરી એક વખત બેઠી થશે કે કેમ ગુજરાતમાં? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આપનું મંતવ્ય અમને જણાવો. આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવા અપડેટ માટે જોતા રહો Gujarat Tak.